ક્વેશ્ચન 1, ચિકનગુનિયાનો રોગ કોના લીધે ફેલાય છે? એ ઉંદર, બી મચ્છર, સી ચિકન, ડી માખી. રાઈટ આન્સર છે ઓપ્શન બી મચ્છર. ક્વેશ્ચન 2, કયા યુગમાં સ્ત્રીઓ વધુ સ્વાતંત્ર્ય ભોગવતી હતી? એ વૈદિક યુગ, બી મુઘલ યુગ, સી અનુવૈદિક યુગ, ડી બ્રિટિશ યુગ. રાઈટ આન્સર છે ઓપ્શન એ વૈદિક યુગ. ક્વેશ્ચન 3, તમાકુનો પાક ભારતમાં લાવનાર પ્રજા કઈ હતી? એ ફ્રેન્ચ, બી ચીની, સી અંગ્રેજ, ડી પોર્ટુગીઝ. રાઈટ આન્સર છે ઓપ્શન ડી પોર્ટુગીઝ. ક્વેશ્ચન 4, ચંદનના વૃક્ષોનું વન ધરાવતું સ્થળ બાલારામ કયા જિલ્લામાં આવેલું છે? A Sabarkantha, B Banaskantha, C Panchmahal, D Dang. Right answer છે ઓપ્શન બી બનાસકાંઠા. ક્વેશ્ચન 5, ભારતના રાષ્ટ્રપતિની સોગંદવિધિ કોણ કરાવે છે? એ વડાપ્રધાન, બી લોકસભાના સ્પીકર, સી રાજ્યસભાના ચેરમેન, ડી સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ. રાઈટ આન્સર છે ઓપ્શન ડી સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ. ક્વેશ્ચન 6, ગાંધીજીએ કોની ઈચ્છાથી નવજીવન સામયિકનું તંત્રીપદ સ્વીકાર્યું? એ શામળદાસ ગાંધી, બી ઇન્દુલાલ યાજ્ઞિક, સી ઝવેરચંદ મેઘાણી, D Umashankar Joshi. Right answer છે ઓપ્શન બી ઇન્દુલાલ યાજ્ઞિક. ક્વેશ્ચન 7, ઢોલો રાણો નામનું નૃત્ય કયા વિસ્તારમાં પ્રચલિત હતું? એ બાબરિયાવાડ, બી ગોહિલવાડ, સી સોરઠ, ડી હાલાર. રાઈટ આન્સર છે ઓપ્શન બી ગોહિલવાડ. ક્વેશ્ચન 8, હોકાયંત્રનો ઉપયોગ શું છે? એ દરિયાની ઊંડાઈ માપવા, બી વિમાનની ઊંચાઈ માપવા, સી દિશા જાણવા, ડી વાતાવરણનું દબાણ માપવા. રાઈટ આન્સર છે ઓપ્શન સી દિશા જાણવા. ક્વેશ્ચન 9, મનુષ્યમાં કેટલી જ્ઞાનેન્દ્રિયો હોય છે? એ 4, બી 5, સી 8, ડી 9. રાઈટ આન્સર છે ઓપ્શન બી 5. ક્વેશ્ચન 10, વિશ્વ ઓઝોન દિવસ દર વર્ષે કઈ તારીખે ઉજવવામાં આવે છે? એ 16 August, B 21 March, C 16 September, D 16 October. Right answer છે ઓપ્શન સી 16 સપ્ટેમ્બર. જો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.